અંકલેશ્વરમાં ક્યાંક ગરબા ગ્રાઉન્ડમાં ઢીચણસમા પાણી તો ક્યાંક ખેલૈયા મન મૂકીને વરસ્યા હતા. અંકલેશ્વરમાં ગતરોજ પડેલ 4 ઇંચ વરસાદમાં અનેક ગરબા આયોજન રદ થયું. નવદુર્ગા મિત્ર મંડળ અને માનવ મંદિર સ્થિત ગરબામાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા. શહેરના રઘુવીરનગર ગરબા ગ્રાઉન્ડમાં ઢીંચણસમા પાણીથી પાલિકા સામે રોષ ફેલાયો હતો. અંકલેશ્વરમાં ગતરોજ અનરાધાર 4 ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો હતો, જેને લઈ અંકલેશ્વરના અનેક ગરબા આયોજકો દ્વારા ગરબા રદ કરવાની ફરજ પડી હતી. આ વચ્ચે નાના શેરી ગરબામાં ગરબાનો રંગ જામ્યો હતો. આ વચ્ચે મેગા ગરબા આયોજકોમાં નવદુર્ગા મિત્ર મંડળ અને જીઆઈડીસી સાંસ્કૃતિક મંડળ આયોજિત માનવ મંદિર ગરબા મહોત્સવમાં ગરબા યોજાતા ભારે ભીડ જોવા મળી રહી, તો ખેલૈયાઓ પણ વરસાદના વિઘ્ન વચ્ચે મન મૂકીને ગરબે. બીજી તરફ અંકલેશ્વરના સૌથી ખરાબ હાલત શેરી ગરબા એવા રઘુવીરનગર ખાતે જોવા મળી હતી, જ્યાં ગરબા ગ્રાઉન્ડ ખાતે ઢીંચણમાં સમા પાણી ભરાઈ જતા માતાજીની સ્થાપના મંડપમાં પણ પાણી પ્રવેશ્યા હતા. પાલિકાની અહીં સ્ટોર્મ વોટર ડ્રેઇન જતી હોય અને જીઆઈડીસીથી લઈ આજુબાજુ વિસ્તારમાં પાણી આ ડ્રેઇનમાંથી પસાર થતું હોવાને લઈ વધુ વરસાદમાં ઢીંચણસમા પાણી ભરાઈ જાય છે, ત્યારે લોકોના ઘરોમાં પણ પાણી ભરાય છે, જે અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પણ.